ખાસ સર, જે ગેસ કીટ છે એના પર બેઠક વ્યવસ્થા જે છે તે કરવામાં આવી છે બાળક માટેની, એના માટેના કંઈ ગાઈડલાઈન કે કંઈ નોર્મ્સ?
જી જરૂર, ચોક્કસ. એના માટે જણાવી દઉં છું કે જે ગેસ કીટ છે એની પર કોઈ પણ પ્રકારની બેઠક વ્યવસ્થા રાખવાની રહેતી નથી, પણ જે રીતે કંપનીએ જે એની ફિટિંગ આપી હોય એ પ્રમાણેની જ વાહનની બોડીની જે ક્ષમતા અને જે એનો આકાર હોય એ પ્રમાણે જ હોવું જોઈએ. જો આવી રીતે કોઈ પણ પ્રકારનું અલગથી ફિટમેન્ટ કરેલું કે ઉપર સિટિંગ અરેન્જમેન્ટ કરેલું હશે તો એની પર પણ કાર્યવાહી કરવામાં આવશે. ખાસ કરીને તમારે જો તમારી સ્કૂલ રિક્ષા હોય કે સ્કૂલ વાન હોય તો એની અંદર ચકાસી લેવું કે સિટિંગ અરેન્જમેન્ટ કઈ રીતનું છે અને આપણું બાળક એની અંદર મુસાફરી કઈ રીતે રહે છે. સૌથી પહેલી વાત તો આપણે એ કરીએ કે ગ્રાઉન્ડ લેવલ પરથી સૌથી પહેલાં તમે જે બાળકને બેસાડો છો એ વાહનની ચકાસણી આપણે કરવી ખૂબ જ જરૂરી છે અને જે ચકાસણી થયા બાદ જ વ્હીકલની અંદર આપણે બાળકને બેસાડવું જોઈએ. અત્રેની કચેરી દ્વારા પણ સદંતર ચેકિંગ કરવામાં આવશે અને આકરા પગલાં લેવામાં આવશે. જો આવું કોઈ પણ પ્રકારનું વાહન પકડાશે તો એને ડિટેન કરી અને એમનું લાયસન્સ પણ સસ્પેન્ડ કરવાની કાર્યવાહી કરવામાં આવશે. જ્યારે તમે તમારા બાળકને સ્કૂલ રિક્ષામાં કે સ્કૂલ વાનમાં મોકલો છો તો ખાસ કરીને એ વાહને સ્કૂલની પરમિટ લીધેલી છે કે નથી એ ચકાસી લેવું, વાહનનું ફિટનેસ છે કે નથી એ પણ ચકાસવું, વાહનનું પીયુસી ચકાસવું અને વાહનનું ઇન્સ્યોરન્સ ચકાસવું. આપણું બાળક સેફ પ્લેસમાં જાય છે કે નથી જતું, કે સેફ વાહનમાં જાય છે કે નથી જતું. જો તમારા તરફથી પણ આ તકેદારી રાખવામાં આવશે તો આપણે ઘણું બધું આવા બનાવ થતા બચાવી શકીશું.